Vehicle Gujarat channel વતી બધાને રામ રામ. તો નંબર એક ઉપર Maruti Swift ટુકડો ગાડી આવેલી છે. ફુલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ઘરઘરાવ ગાડું છે. શોરૂમ કન્ડિશન ગાડી આવેલી છે આપણી ચેનલ ઉપર. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન જોવા મળશે. અંદરનું સીટિંગ સારું, મેજિક સિસ્ટમ ચાલુ, ટોપ વર્ઝન ગાડી જોવા મળશે. મોડલ છે બે હજાર બારનું મોડલ, એકાણું હજાર કિલોમીટર ચાલેલી ફક્ત. માલિકે કિંમત રાખેલી છે આ સ્વિફ્ટ ટુકડોની ત્રણ લાખ પાંચ હજાર રૂપિયા કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ Maruti Swift ટુકડો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિપ્રેશનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેર દસ્તાવેજની જાહેરાત ફ્રી હોય છે. અડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. સન્નું બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ ગાડીનો વીડિયો અપલોડ થાય નવા નવા ટ્રેક્ટરના તો તમારા સુધી નોટિસ મળતી રહે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં ડિપ્રેશનમાં માલિકના નંબર ખુલી જશે. ઇન્સ્ટા પેજ ઉપર ને ફેસબુક પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા મળતા રહેશે. ડિપ્રેશનમાં લિંક આપે.